એટલે ગોબરા, આપણે વાડીએ જ વી આયા, પણ તારો ડોહો આમાં ટપુડો નહીં હોય ને વાડીમાં?
હા હા, એ તારો બાપ ટપોળો ગામમાં છે, ઓલો રૂખડો નો રહ્યો ઇનમાં મરી નથી ગયા તે ઈન દાડામાં છે તારો બાપ શીણા વેચતો.
હં, એવું હે?
હા હા,
અને આમ જો, ઓલો શા એટલે છે આમાં ડાર ને મોટર ને બધું.
એ જો હું અહીંયા તારું બાપ.
હા, હાલ હાલ, ગાય કા કામ પતાઈ દે. સમજો, આ તાડો આ આપણે સોર લીશું, વંડી કેમ ટપાડશું?
હા, એ ટપાડ દીચું ભાઈ ગમે
એ સડાય ખરા.
એટલે નગટા સડાવવાનું એટલે તને તને નો લાવ્યો હોત ને બીજા કોક ને લાવ્યો હોત ને તો સારું હોત.
સારું હાલ તો.
એ ના ના, આમ થા આમ થા.
હાલ હાલ કાંઈ.
આ રૂખડાન માના દાડામાં રહીને તો વાડીએ બધું ઈમણામ પીડ્યું છે. આ વાડીએ મગફળી વાવી છે, જો ખૂટિયા ન આવી ગયા ને તો સારું છે. અને ખાસ તો સોરની ધ્યાન રાખવી પડશે, ને સો સો ના દીકરામાં જે બધી સોરી દેશે. જો લાઈન કરાવી છે, ડાર કરાયો છે, એમાં પાછો કેબલ હોતક છે, બધું સોરી જાય એવા છે મારા દીકરા. લાય વાડી એક આંટો મારતો હું પેલા.
હે ગોબરા, આ તારું ડોમ જો બધું નવું જ લાગે હે, હમણાં નાખ્યું છે.
હા હા
આગોર આયલા મૈડ ખેંચ ભાઈ.
હમ તારી માને એમનામ નીકળે? આ તારું બાપ ટ્રેક્ટર લઈને ખેંચે ને ત્યારે માંડ નીકળે, આપણે બે નીકળે.
એવું
હમ
તો હવે શું કરશું?
હવે સને કાપવી પડશે આને.
કેબલ કાપો.
હા,
હા, કાપ કાપ. તારો બાપ આગો મત કા સોચ્યો
એ તારો બાપ છોટ આવે આમાં.
તે એ તારો બાપ સાલું કાપ તો સોટ જ આવે ને.
માંડ રહ્યો માતાજી નામ હમણાં વહી જાય.
એ એક કામ કરી, જો કેબલ લાઈટ વહી જાય ને પછી કાપશું.
હા હમ
પેલા આમ જો આ લાઈન આખી કાપી નાખી, એટલે આ તો આટલું વેચશે નહીં.
એવું કરવું હે.
હા, કાપ કાપ.
હું તને તને શું કહું, તું ઓલી ટીસ્ય છે અને ડિયા પાડ દે.
શું અને ના રે ભાઈ, હું કાંઈ ને પાડવા જવાનો. પેલા આ કાપ.
ક્યાંથી કાપી?
હાય, એક કામ કર, તું એ બાજુ ખેંચ, હું આ બાજુ ખેંચ. હો, હાય
હાય થાકી રહ્યો. લાય આમ જોઈ લઉં બધે રોદડા બોદડા ના આયા ને ખૂટિયા ને બુટિયા. હાલે આ મારા દીકરા મારા ડાર પાયે બે જણા શું કરે છે? સોરી ન કરતા ને? લાય જવા દે તો. લાય કાંઈ કાંઈ લો જાવ.
ઘડીક કાપ લે, કાપ કાપ. અહીંયા નહીં, અહીંયા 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 અહીંયા.
એ બટા ઉપરથી કાપ થોડું લાય, હું કાપું નકર.
હાય કપાણ દે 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 દે.
હાચી હાલો
આ ત્યાંથી કાપ, અહીંથી.
હા
કાપો.
હે હજી કાપ ન્યા, કાપ ન્યા.
અરે બાપા,
હે ભાગેશ ક્યાં તું તારી માને? અહીં ઉભો રે, ચોરી કરવા આયા તા ને?
એ ના ના ના, તમે
એ ના ના ટપુ કાકા છે ને અમે આ તમે નવી લાઈન નાખી કે ન નાખી એટલે જોતા હતા નહીં.
હા, તો તમારી માને અડધી લાઈન તો કાપી નાખી મારી.
એ ઈ હને ઓલો સોટિયો કાપતા હતા ને તે ઈ સોટિયો અમારે જોતો હતો તા લાઈન કપાઈ જાય.
હવે તમારી માને આ બધી લાઈન માં નવી નાખવી પડે, આનો હંધારો ન થાય.
કરી દઈશું અમે, થઈ જાય તમ તાર.
હા
ઓય બાપા,
હોય મળી.
ચોરી કરવા દાવો છો? તમારા બાપાએ આવા સંસ્કાર શીખવાડ્યા છે?
સોરી સોરી કરવા નતા આયા, પણ પણ ગામમાં ન કહેવાનું હોય, હા તો કરી દઈશું અમે.
આ ગામ બેતી ના થાવ, હાલો ગામમાં જઈને તમારો વારો કાઢો. હાલો
હા
વેતી ના થાવ ને હજી એકાદો.
ઓય બાપા, ઓય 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 ઓય,
મારી દીકરી આ ગાડીમાં દારૂ નથી પીર્યો ને? મારી દીકરી આ ગાડીમાં દારૂ પીર્યા હોય, કઈ દેખાતું જ નથી.
મહાન્ય પૂનો ડોહો કેવો છે, દારૂ પીવી દરરોજ મારી હરી કરે, શું કરું, એનો તો કંટાળો છે.
હે સોડી, શું એકલી એકલી બોલતી હતા? દારૂ કોણ પીવે?
સાહેબ એમાં એવું છે, ઓલો આમાં ઘર પર છે પૂનો ડોહો રહ્યો ને, એ મહાન્ય છે ને દારૂ પીને રોજ મારી હરી કરે, એનો કંટાળો છે. તમે એને કઈ કયો ને.
હે
હા, મારા હાથ પકડે છે.
હોય ને પૂનો ડોહો.
હા હા, ઓલો પુણ્યો ડોહો.
ઠેક તે વાંધો નહીં, હાલ દેખાય, હાલ દેખાડી.
હાલો.
દારૂ ક્યાંથી લઈને પીવે છે ને એ મારે જોવું જોઈએ. ખોખરા નો કરી નાખું.
હાલો હાલો, તમારી માને બહુ ચોરી કરવી કા? ગામમાં જઈને પીપરે જઈને બધાને ગામને બોલાવું જો, પછી તમારો વારો કાઢું જો.
એવું ન કરતા
આ હબોટે ને હબોટે મારું તમને જોજો. હાલો હાલો તમે હાલો, તમારી માને તમારા બાપાને બોલાવું જો.
દારૂ પી પીને તારી આજ બાજે છે
હા સાહેબ, એનો દરરોજનો કંટાળો છે, મને હેરાન બહુ કરે છે.
તો ઉપાધિ કરી માં મારા.
હાલો હાલો હાલો.
એ ઉભા રહ્યો તો, એટલે ઉભા રહ્યો તો આમાંથી કઈ નથી ને જોજો એમ.
એ
ના, આમાંથી ને એકેય નથી સાહેબ.
તમે નો કઈ કહેતા.
એ
મૂંગો રે તું.
શું છે?
એ સાહેબ એમાં એવું છે, આ મારી વાડીમાં બે ચોરી કરતા હતા.
ચીની. હે પાછો આમ આગળ દે, આગળ સોરી.
એ હમણે હમણે નવો, એ સાહેબ હમણે નવો ડાર કર્યો હોય ને તો લાઈન ચોરી કરતા હતા, બે કાપતા હતા.
બરોબર, આ બે સોર પટાર.
હા
આગળ આય, આગળ આય, આગળ આય, આગળ આય.
હોય મળી હોય મળી.
સાહેબ એ હે ને આને સોરવાનું કીધું, મને ખબર જ નથી.
આ ઉભો રે, તું ભેગો તો હતો ને.
હા
અને ઓય મળી સાહેબ એમ પકડાત ને આને શું કીધું ખબર?
હે
ઈ કે હે ને ટપુ કાકા ઓલા રૂખડ કાકા ને બા મરી ગયા ને ન્યા હે સીણા ખાવા ગયા છે કે, એટલે આપણે ઘાં ઘા સોરી લઈ તે હાથમાં આવી જાય.
હે એ ઉભો રે અહીંયા. તો હજી નાનું એવડું અને સોર્યું મોટી કરે.
હોય મળી
હાલે બે હાલતી ના થાવ. હાલ હાલે, એ દારૂડિયાનું પાછું આવું સાબિન જેલે મૂકીને હો.
હા સાહેબ, લઈ જાવ ને જેલમાં લઈ જાવ તમ તારે.
એ ટપુ દાદા,
હા, હાલતી ના.
શું
તમારે ઓલે શું થયું તું?
એ લાઈન છોડતા હતા, બે કાપતા હતા, અડધી લાઈન તો કાપી નાખી મારી.
સારું કરતા તમે પકડાઈ દીધા, નક બધું સોરી જાત તમે વાડીએથી.
તે તું શા આમ સાહેબ ને લઈ જતી હતી?
ઓલો પૂનો ડોહો નથી, એ દરરોજ છે ને દારૂ પીને મારી હરી કરે છે, તો હું અહીંયા લઈ જતી હતી એમના ઘરે.
હા, તે એને પકડાઈ દેવાય એવાને.
સારું હાલો, હું જાઉં છું મારા ઘરે.
એ હા, હું વાડીએ જાઉં છું. હારું હાલ.
એ હા.